બનાસકાંઠાના સરહદી પંથકમાં દર ઉનાળે પીવાના પાણીની સમસ્યા સર્જાય છે, જ્યારે કેટલાય ગામોમાં તંત્ર દ્વારા ટેન્કર મારફતે પાણી આપવામાં આવે છે. આ સમસ્યા આજકાલની નથી. આ સમસ્યા છેલ્લા દર વર્ષે બનાસકાંઠાના સરહદી પંથકના ગામોમાં દર ઉનાળે જોવા મળે છે અને ગામની મહિલાઓ પીવાના પાણી માટે ભર ઉનાળે વલખા મારતી હોય છે. જ્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો વાવના માવસરી ગામે ભર ચોમાસે પીવાના પાણી માટે આખું ગામ વલખા મારી રહ્યું છે. જો કે આ મામલે સરપંચ દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે માવસરી પોલીસ સ્ટેશનના માવસરી બીએસએફ ક્વાર્ટર, સરકારી દવાખાનું તેમજ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં પણ સ્વખર્ચે પાણી લાવી રહ્યા છે. માવસરી ગામના ગ્રામજનો જણાવ્યું હતું કે એક મહિનાથી પીવાના પાણી આવતા નથી. અમે વેચાતું પાણી લાવીએ છીએ. અમે કેટલી વાર રજૂઆતો કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી. જો કે ઉનાળામાં તો પાણી નથી આવતું, પણ આજે ભર ચોમાસે પણ પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. અમે વહેંચાતું પાણી તો કેટલું લાવીએ? આ પાણીની સમસ્યા છેલ્લા એક વર્ષથી આવી જ છે. તેથી આપ તાત્કાલિક પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવે તેવી માંગ કરી છે. આ મામલે ગામના યુવા અગ્રણી કુંરાભાઈ પટેલે જણાવ્યું કે અમારા ગામમાં પીવાના પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. અમારા ગામમાં ખાસ કરીને પશુધન પીવા માટે વલખા મારી રહ્યા છે. ગ્રામજનો તો વહેંચાતું પાણી લાવી રહ્યા છે, પરંતુ આ મૂંગા પશુઓને પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. જોકે અમારા ગામના સરપંચ દ્વારા ખાલી પડી રહેલા હવાડામાં ટેન્કર મારફતે સ્વખર્ચે પાણી આપે છે, જે પાણી પીવા માટે પશુ ત્યાં દોટ મૂકે છે. વધુમાં હમણાં જણાવ્યું હતું કે પાણી પુરવઠાનું તંત્ર અને ખાસ કરીને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે અમારા ગામમાં પાણી નથી આવી રહ્યું. કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે અથવા તો બીજી અન્ય કોઈ કોન્ટ્રાક્ટરને જવાબદારી સોંપવામાં આવે તેવી માંગ કરી છે. બીજું કે અમારું ગામ સરહદને અડીને આવેલું ગામ છે, જે સરહદને અડીને આવેલા ગામડાઓમાં બધે આ જ સમસ્યા છે. અમારા ગામમાં આવેલ પોલીસ મથકે પણ પાણી નથી આવતું. પોલીસ સ્ટાફ દ્વારા સ્વખર્ચે પાણી લાવે છે અને અમારા ગામમાં બે શાળા આવેલી છે, ત્યાં પણ કેટલાય દિવસોથી પાણીની સમસ્યા છે. તો તંત્ર દ્વારા અમારા ગામની જાત મુલાકાત કરી પાણીની જે સમસ્યા છે તેનો કાયમી ધોરણે નિવેડો લાવે તેવી અમારી એક વિનંતી છે.
એટલે કેટલા સમયથી પીવાના પાણીની સમસ્યા સર્જાય?
આ તો મહિનો દોઢ મહિનો થઈ ગયો, બે મહિનો થવા આવ્યા.
તો આજે પાણી વગર
પાણી વગર રાડ લાહેરી છે.
ક્યાંથી લાવો પાણી?
પાણી આવે તો આ પીવા આજે એકાદું ભર્યું હમણાં પી લાવા ચોથી.
ટેન્કર દ્વારા પીવો છો?
હા, ટંકર દ્વારા.
તમારા ખર્ચે લાવો છો પાણી કે?
અમારા ખર્ચે લાવવા છો, પણ હવે ઉતારવા વાળો કોઈ હોતો નથી, એ તકલીફ થાય. ખર્ચે લાવો પણ ઉતારવું એ તકલીફ થાય.
આ બાબતે કોઈ રજૂઆત કરી તમે?
હે, રજૂઆત નથી કરી.
હા.
પૈસા દે તો પોણી ચો મળે?
બોલો.
માવસરી ગામમાં છેલ્લા એક મહિનાથી પાણી આવતું નથી. માવસરી ગામ બત્રીસોની વસ્તી ધરાવે છે. આ હર સાલ આના પ્રશ્ન હોય છે. ઉનાળા તો હોય છે, પણ ભરી ચોમાસામાં આનો પ્રશ્ન છે. આ મહિનાથી, છેલ્લા મહિનાથી જ છે ને, એક મહિનાથી પ્રશ્ન આનો આ છે. કોઈ તંત્ર દ્વારા કોઈ નોંધ લેવામાં આવતી નથી. કોઈ કોન્ટ્રાક્ટ બી કોન્ટ્રાક્ટરો કોઈ આવતા જ નહીં, નથી કોઈ નોંધ લેવડાતી માવસરી ગામની. હજારો કોઈ પશુ આવે એ પાણી માટે વલખો મારે છે છેલ્લા એક મહિના દોઢ મહિનાથી.
આ બાબતે રજૂઆત કરી તમે કોઈ?
આ બાબતે ઘણી રજૂઆતો એને કરી કરીને થાય છે, પણ કોઈ નોમ લેતા નથી. એક ચૂંટણી વખતે આવે છે પૂછો, બાકી કોઈ આવતું જ નથી. હવે છેલ્લા આ મહિનાથી પ્રશ્ન ખૂબ છે અને હર સાલ, આ સાલનો નથી. ઘર દીઠ ચમર ચેક કરવું હોય તો કરો, પણ બસો બસો અઢીસો અઢીસો માટલો છે પાણીનો.
તો આજે પાણી કેવી રીતે લાવો છો?
હાલ ટેન્કરોમાં ટેન્કરોમાં પૈસા દેતો ધાર્યું પાણી વસ્તી ગામમાં નથી મળતું.
આ બાબતે રજૂઆતો કરી કોઈ દાડો?
ઘણી વખત કરી છે.
ઓકે, તમારું નામ?
મારું નામ જેમલ ચૌધરીભાઈ, જેમલ જેમલભાઈ જીવરામભાઈ.
માવસરી ગામમાં છેલ્લા એક મહિનાથી પાણી આવતું નથી. માવસરી ગામ વાવ તાલુકાનું છેવાડું ગામ છે અને પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલું છે. ભર ચોમાસે પાણી નથી મળતું તંત્રની બેદરકારીથી. ઉનાળે તો અમે મળતું નથી, પણ ભર ભર ચોમાસે મળતું નથી અને ટેન્કર લઈ સ્વખર્ચે દિવસના ચાર પાંચ ટેન્કર ગામમાં માણસોને પાણી પૂરું પાડવું પડે છે અને માણસો પાણી સારું વલખા મારે છે.
આ બાબતે કંઈ રજૂઆત બીજી?
રજૂઆત કરી, ચાર પાંચ વખત કરી હતી.
છે ગામ માવસરી, પાણી આવતું નથી. આજ મહિનો થઈ ગયો છે પાણી વગર. હવે શું કરવું કહો? વેસાતું જેટલું લાવી લાવીને રેડાવું. પાણીની કોઈક સુવિધા આવે ગામનોને કરવી તો પડે કે બધાને. પાણી આવતું છે નહીં, એક લગે તાર મહિનો થઈ ગયો છે.
આ બાબતે
વેસાતું રેડાવો છો પાણી, આજ મહિનો થઈ ગયો, જેટલું રેડાવું.
આ બાબતે તમે રજૂઆત કરી કોઈ દિવસ?
રજૂઆત તો કરી છે પણ પાણી જ નથી મેલતા ને શું કરો?
કેવી તકલીફ પડે છે પાણી ના આવવાથી?
ઘણી તકલીફ પડે છે પાણીની. અત્યારે તો આખા વરથી પાણી મેં વેસાતું રેડાવા છે, શું કરો? આવતું જ નથી. એક પાંચ દી પાણી આવે, પંદર દી ના આવે, ભરે પંદર દી આવે તો બે મહિના લગે તાર ના આવે. કેમ કરવું હવે?